આકાશવાણી જો હી ભુજ કેન્દ્ર आहे. રજૂ કરિયું था અસાંજો કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ ને કાર્યક્રમ રજૂ કરીએ તા કૃપાબેન નાકર.
આભાર બા. ઈ ચવાજે તો ક જત ન પુજે રવિ ઉત પુજે કવિ, અને કવિ જॾા પુજે थो न अॾा त સાહિત્ય જગત में પોઈ કાવ હુએ કે ગઝલ હુએ, ઇનકે સુણધલ માણુએ जी ઓછપ નથી હુએ. અને અहिड़ा ज जिन जी જન્મ જયંતિ એતરે અॼु ઓગણીસ ઓગસ્ટ ऐं મણે જ સમજી વિયા હૂંદા કે આઉં पंहिंजा ગઝલકાર અમૃત ઘાયલ જે જીવન जी ॻाल्हि કરિયાં थी. હા, અમૃત ઘાયલ જો અॼु ઓગણીસમી ઓગસ્ટ જો જન્મ ॾींहुं आहे અને इन जे जीअण जी त एतिरियूं मिड़े ॻाल्हियूं आहिनि અને इन जी ગઝલું સુણूं त अहिड़ो લॻે કે પાણ સુણંદા જ રહूं. त અॼु इन जी ગઝલ વિશે, इन जे જીવન વિશે લાટ મજે जी માહિતી ખણીને पंहिंजे સ્ટુડિયો में આયા આહિનિ हिकिड़ा अहिड़ा લાટ શિક્ષક કાશ્મીરાબેન ઠક્કર. હલ્યા કાશ્મીરાબેન, આંકે આકાશવાણી જે ભુજ કેન્દ્ર તાનું અસીં દિલ સે ખીકારિयूं था.
આભાર કૃપાબેન.
કાશ્મીરાબેન, અહીં पंहिंजा અમૃત ઘાયલ કવિ વિશે ઘચ બધી માહિતી આંગ્યા આય ऐं ॼाણો પણ था. त અસાંજે મણી શ્રોતા ગણે કે ऐं ई चवंदा કે पंहिंजो जेको અમૃત ઘાયલ વા ई રાજ કવિ ચવંદા હુઆ, त इन जो બાળપણ કહિड़ો હુઓ, इन जो શિક્ષણ કેॾા ગનાણો, त इन તે અॼु पंहिंजे શ્રોતા ગણે કે ऐं માહિતી ॾींदा?
ચોક્કસ કૃપાબેન, અમૃત ઘાયલ जी ॻाल्हियूं અજ કરિयूं પાણ त શબ્દની આર પાર જીવ્યો છું હું, બહુ ધારદાર જીવ્યો છું, સામે પૂરે ધરાર જીવ્યો છું, વિસ્મયી નિર્વિકાર જીવ્યો છું, આમ ઘાયલ છું અદનો શાયર પણ સર્વથા શાનદાર જીવ્યો છું. જી હા, હી શબ્દ અહીં ગુજરાતી ગઝલગઢ જા રાજવી કવિ અને ગઝલ में તળપદી અને લોકબોલી જે શબ્દે કે વાચા દીંધલ કવિ શ્રી અમૃત ઘાયલ જા. અમૃત ઘાયલ પિંજી પૂરી જિંદગી ખંત અને રોભાબ में જીવ્યા. એની जी રોભાબ પાકે એની जी કવિતા અને શાયરીએ में નેરે લાય મળે તો. એની જે બાળપણ जी પાણ ॻाल्हि કરિयूं त એની જો મૂળ નામ અમૃત લાલજી ભટ્ટ वो. એની જો જન્મ રાજકોટ જિલ્લે જે સરદાર ગામ में તારીખ ઓગણીસમી ઓગસ્ટ ઓગણીસો સોળ में રાંધણ છઠ જે ॾींहुं थियो हुओ. એની જા પિતા લાખાજી રાજ જા ખાસ રસોઈયા હુઆ. અગિયાર ભા ભેણે में એની જો ક્રમ ચોથો હુઓ. એની જો હોલામણો નાલો બચુ હુઓ. બચપન में ही હવેલી में રોજ વૈષ્ણવ પદ અને ભજનથી ભગવાન કે પોઢાઈંદા હુઆ અને જગાઈંદા હુઆ. બચપન में જ કૃષ્ણ લીલા में કૃષ્ણ જો પાત્ર ભજવતા હુઆ. એન જે લીધે એની જે મન જગતે અધ્યાત્મ વિચારે અને ભક્તિ જો ભાવ ઘૂંટાંદો હુઓ. એની જે શિક્ષણ जी ॻाल्हि કરિयूं त અમૃત ઘાયલ જે શિક્ષણ મેળવ્યો તે શરૂઆત में पंहिंजे ગામ जी પ્રાથમિક શાળા में જેની જો પ્રાથમિક શિક્ષણ થયો. એન પુઠિયા ઘાયલ સાહેબ કે ભણે में પહેલેથી રસ નવો, નિશાળથી નીકળી વંધા હુઆ અને સરદારજી લાઇબ્રેરી में હલ્યા વેને. નિશાળજી લાઇબ્રેરી में જાનું કલાપી જો કેકારવ અને મેઘાણી જા કાવ્ય ઈ વાંચધાવા. સરદાર में સિદ્ધરાજ જયસિંહ જે બંધાવે તળાવ ઇનજી વાટ તે વઈ અને નિશાળ ઇનજી ઓડા જ વઈ, એટલે કલાપી કોર અમૃત સાહેબ કોર કરધાવા કે ઓડા વઈ રોંધાવા અને કલાપીજી અસરથી કવિતા લેખેજી ભાવના ક્યો. પણ થયો એડો કે ઈ કી લખી ન શક્યા. ધોરણ ચારથી ઈ ભણેલા રાજકોટ આયા. અભ્યાસ મેં અડધેથી કંટાળો જ અચે એટલે ઈ અધ વચ્ચે ક્લાસ છોડી અને બહાર નકરી વંધાવા. એની કે રમત ગમત મેં ઘણો રસ હો. ઈ એકડા સારા ક્રિકેટર પણ વા. અભ્યાસી રીતે નેરો તો ઘાયલ સાહેબ મેટ્રિક પરીક્ષા મેં ચાર વખત નાપાસ થયા વા, પણ જીવનજી પરીક્ષા મેં ઘણે ખાસી રીતે ઈ પાસ થઈ ગયા વા.
ઓહો વાહ, ખરેખર એની જો જીવન त બાળપણ ને શિક્ષણ त સુણે જ બહુ મજા અચી વઈ. त બેન અહીં જ્યાં હેવર કે એની કે ભણે में રસ ન હુઓ તો પોઈ ભણે में રસ ન હુઓ તો પોઈ એની જો ગુજરાન કી હલદો હુઓ? કોલા કી त हिकिड़ा કવિ હૃદય વા, તો એની जी कारकिर्दी વિશે થોડો પ્રકાશ પાડતા?
ચોક્કસ બેન, એની જે કારકિર્દી વિશે પા ગાલ કર્યું તો શિક્ષણ કાર્ય એની જો પૂરો કરી અને ઘાયલ સાહેબ શ્રી ઇમામુદ્દીન ખાનજી મુર્તજા ખાનજી વટે રહસ્ય મંત્રી તરીકે નોકરી મેં જોડાણા. રૂસવા મજલુમી સાહેબ ઘાયલ સાહેબજી કલમ કે ઓળખી ગણો કે હિન મેં એકડો કવિ હૃદય આય, ગઝલકાર આય, એટલે કવિ હૃદય જે સાનિધ્ય મેં અમૃતલાલ ભટ્ટ જો ઘાયલ બને તરફ જો જે પગરણ હો એ એંજા મંઢાણ થયા. ઘાયલ સાહેબ કોલેજ મેં અભ્યાસ છોડી જાહેર બાંધકામ વિભાગ મેં એકાઉન્ટન્ટ તરીકે નોકરી મેં જોડાણા અને નિવૃત્ત પણ ઈ જ હોદે તે થયા.
અચ્છા, એટલે એકાઉન્ટન્ટ વાકો હકડો કવિ ને બ્યા એકાઉન્ટન્ટ સજો ધાર ધાર વિષય.
હમ
પણ ના ના બેન મજા હશે હતી. તો હજી બેન અસાંખે ઈ ચવંદા ક અહીં ચ્યાં ક અમૃત ભટ્ટ, એની જો નાલો અમૃત ભટ્ટ હો, બરોબર આહે?
હા
તો ઈ અમૃત ગાયલ થયા તો અન પુઠિયા કી ખાસ એડી કોઈ ઘટના કે એડો કોઈ બનાવ બન્યો કે અમૃત ભટ્ટ મજાનો અમૃત ઘાયલ થયા?
હા ચોક્કસ બેન, એકડી એડી ઘટના બને એન જો કે વિવરણ કરાતી તો અમૃતથી ઘાયલ સુધી અને વ્યક્તિથી કવિ સુધી જે જે યાત્રા હે એનજી પા ગાલ કર્યો તો લાઠીજા રાજવી અને શ્રી કલાપી સાહેબ જા પૌત્ર શ્રી પ્રહલાદસિંહજી રાજહંસ જે આમંત્રણ તે ઓગણીસો ને અણત્રી મેં કલાપી જયંતિ જો જે મહોત્સવ હો એને મેં ઘાયલ સાહેબ કે વને જો મોકો મળ્યો. હોડા કલાપી જા પુત્ર જે જોરાવરસિંહજી વા એની જે એડા ઘાયલ સાહેબ જો ઉતારો દેને મેં આયો તો રાત જો સોતે વખત જો જોરાવરસિંહ વા સે સાગર મહારાજ સંકલિત કલાપી જો જે કેકાર હો ને એનજી મળે રચનાઓ ગદગદ કંઠે અને અશ્રુ પ્રવાહ ભેગો કરીને વાંચધાવા. ઘાયલ સાહેબ ઈ સોણધાવા અને એકદમ ભાવાત્મક થઈ વંધાવા. સવાર જો જોરાવરસિંહ સાથે ઈ કલાપીજી સમાધિ તે વ્યા દર્શન કરી લાવ્યા. હકડો ડી એડો બન્યો કે કલાપીજી સમાધિ જે નમન કરેલા વ્યા તડે ઘાયલ સાહેબ ભેરી એકડી અલૌકિક ઘટના બની. એની જો જીવ મૂંઝાયેલા લગ્યો, અખ મેજાનું અશ્રુ નીકળલા મંડ્યા, ઈ કરીને એ ઢળી પ્યા. જોરાવરસિંહજી પૂછ્યો તો ઘાયલ સાહેબ જવાબ દેનો કે મુકે ભીતર મેં કંઈક ચૂથા જેતો કોરો થયે તો સે મુકે કી ખબર જ નથી પે, મુજો જીવ ઉનો ઉતરતો હોય એડો લગીતો. અને હી ઘટના જો કો થઈ એનથી જ ઈ ઘટના મેજાનું નવો જન્મ થયો પાંજે ઘાયલ સાહેબ જો, જે જીવંત પર્યંત ગઝલું અને કવિતા જો દોર ચાલુ રહ્યો.
અચ્છા, હી त બેન ખરેખર લાટ એટલે સુણું था त ईअं थियो की ગાયલ સાહેબ કદાચ પાંજે સાથ હુઆ त પાણ खे इन खे માણણું हिकिड़ो બહુ અદ્ભુત લાવો હુઓ, त બેન પાણ खे માણી त न શક્યાસીं, લાઈક इन जो અવસાન પણ બહુ વહેલો થયો. त ई અॼु સાહિત્ય જગત में ईअं जीअं કે ચવા કે ई ગઝલે जा રાજકવિ હુઆ, त इन जे સાહિત્ય જગત में जेको इन जी વિશેષતા હુઈ, इन जो जेको ગઝલું મુશાયરા હુઆ, इन ते पण ज़रा અસાંખે ॻाल्हि સુણાઈજા ન.
ચોક્કસ કૃપાબેન, ઘાયલ સાહેબ જે પા વ્યક્તિત્વ વિશે વાત ગાલ કરો ને તો એની જે જીવન તે માપે જો પ્રભાવ એની જે જીવન તે ઘણો જ પ્યો. પિતાજી ખુમારી અને વટજી અસર જે આય સે ઘાયલ સાહેબ જે જીવન में ઉતરઈ અને એની જા પિતા પ્રમાણિકતાથી જીવન જીવે ઈ જ સલાહ ॾींदा હુઆ. ઈ પ્રમાણિકતા જે લીધે કોરો બન્યો કે ઈ ભાવના એની में આવે તો ઘાયલ સાહેબ પંજી हिकिड़ी કવિતા કે વેક્યો ન હો, ઈ એની जी પ્રમાણિકતા જો ઉદાહરણ આય. हिकिड़े પતિ તરીકે મૂલવો તો ઘાયલ સાહેબ એની जी પહેલી પત્ની તારા ભેણવા અને બઈ પત્ની ભાનુમતી ભેણવા. ગઝલ સર્જન में એટલા માહિર થઈ વ્યા હુઆ કે એની જે લીધે પત્ની તારા ભેણ લાય અને પુત્રી ઉષા લાય કરીને બિલકુલ એની વટે ટેમ ન હો, એટલે એન જો એની કે રંજ રોંધો હો. ઘાયલ સાહેબ પત્ની ભાનુમતી ભેણ ભેગા જીવન જે અંત સુધી આનંદમય અને રોમાંચ ભરેલા સંબંધથી જીવ્યા. એકડે પિતા તરીકે પાનેરો તો ઘાયલ સાહેબજી ભૂમિકા એકડે શિસ્તબદ્ધ અને કડક નિયમ આધીન પિતાજી જીવઈ. ઘાયલ સાહેબ પિંજે સંતાને કે પણ પિંજી ખુદજી ખુમારીથી આગળ વધે એડો ઈચ્છતા હુઆ. ઘાયલ સાહેબ એકડે માળુ તરીકે ગાલ કર્યો તો વડાપ્રધાન જવાહરલાલ નહેરુથી મંડી અને નંઢે વડે રાષ્ટ્રનેતાએ વડા પદાધિકારી વિદ્વાને વટે પણ કોઈ પણ જાતજી લઘુતા ગ્રંથિ में ન અચે વગર એ એકદમ પિંજી ઠાઠથી ગઝલ જો પઠન કરતા હુઆ. ઘાયલ સાહેબ કવિ સંમેલન में પિંજી શાન માન અને મર્તબેથી વેંધા હુઆ. એકડે સફળ એકલ વનમેન શોથી પણ ઘાયલ સાહેબ મુશાયરે કે સફળ બનાવી વધા હુઆ. ઈ એની જી લેજ્જતથી જીવ્યા. ઘાયલ સાહેબ જી રચનાએ જી ગાલ કર્યો તો એની જે શબ્દે में પિંજે જીવન જી મહત્તા અને ઉમદાપણું તો છલકતો જ હો. ઈ હંમેશા પિંજો રુતબો અને રોભાબ જાળવી રખ્યો હો. ઘાયલ સાહેબ જો આગમન જો પ્રભાવ હો, ઈ મુશાયરે में પ્રવેશ કરે એટલે આખે સભા મંડપ में हिकिड़ी જુદી ચેતના પ્રસરી વેંદી હુઈ. ઈ જેની જી વિશેષતા આહે. એની જી હાજરી મુશાયરે કે हिकिड़ी જુદી કક્ષા સુધી ખણી વેંદી હુઈ. ઈ પ્રવેશે એટલે એની જા ચાહક ખૂબ ભાવ વિભોર બની વેંધા હુઆ. એની જે हिकिड़े हिकिड़े શેર કે એડી દાદ મળતી હુઈ કે એની જા ચાહક ખુરશી તાનું ઊભા જ થઈ વને વહી જ ન સકધા હુઆ. એટલી તાકાત એની જે હિકડે હિકડે શેર में વઈ. મુશાયરે में ઘાયલ સાહેબ કે રૂબરૂ શોણના એટલે તો હિકડો જીવન જો લાહવો ગણાંદો હો. ગઝલ રજૂ કરે એની જે આગવી અદા અને આગવી શૈલી વઈ એનથી શ્રોતા પાગલ બની વંધા હુઆ. કડેક શેર પીરસે જી એની જે રમૂજી શૈલી પણ જે શ્રોતા હુઆ એની જે દિલ કે સ્પર્શી વંદી વઈ. ઘાયલ સાહેબ જે સ્ટેજ તે અચે તો અચાનક જાણે અજવાળે में વૃદ્ધિ થઈ વઈ હોય ને એડો લગતો હો. એની જો ટિપિકલ સાયરાના લિબાસથી સાવ જુદો એની જો કોટ ટાઈ ફિટ શર્ટવાળી પેન્ટ બૂટ में સજ્જ એડા એકડા વ્યક્તિત્વ મુશાયરે में અચે ઈ વ્યક્તિ જે આગમનથી જ અજવાળે મેં વૃદ્ધિ જો કારણ બની વંદો હુઓ. રૂશવા મજલૂમી લખેતા કે મુજી નજરથી ઘાયલ ગુજરાત જા સર્વશ્રેષ્ઠ શાયર વા. ઈ પેંજી ગઝલ ભક્તિ આરાધના જે પ્રભાવ મેં જેકી મેળવ્યો સે એની લાય ખુદાજી અનમોલ ભેટ વઈ.
ઓહો, વાહ વાહ, ખરેખર આ જાકે સુણીને લગે તો કે ના ના ઘાયલ સાહેબ કે બસ પા ન સુણી શકે અનજો આખો જીયણ में રંજ રોંદો, પણ બેન ખરેખર બહુ જ મજા આવે. તો બેન હકડો એ ચોંદા કે સાહેબ સજી જિંદગી ખુમારી સે જીવ્યા વા, તો એની જો ઈ મોત કે પણ બહુ ખુમારી સે ભેટીને અહીં જીવ્યા વા, તો એન જો અંતિમ ટાઈમ કેડો હુવો?
હા હા એની જે અંતિમ ટાઈમ જી ગાલ કરો તો જેડી રીતને જીવ્યા એડી જ ખુમારીથી મર્યા, એટલે પાંથી વચ્ચે વિદાય ઘણો. તો એની ગાલ કરો તો હિકડે શેર મેં આઉં ચા કે એની જો એકડો શેર આય કે જિંદગી પેઠે જ ઘાયલ મોતનો આવશે તો ટાણે કરીશું સામનો. એટલે જિંદગી મેં જીવી અને મોત કે પણ એ ખુમારીથી ભેટ્યા વા. ઘાયલ સાહેબ જી ગાલ કરો તો એ ઘાયલ સાહેબ તે બહુ જીવલેણ હુમલા હુમલા થયા વા. हिकिड़ी એની જો હોજરી जी શસ્ત્રક્રિયા થઈ હુઈ અને ॿिયો હિપેટાઇટિસ જો કમળે जी અસર જે લીધે ई છેલ્લે પથારી વશ થઈ વિયા હુઆ. છેલ્લે ॾींहं में ॻाल्हियूं करो तो છેલ્લે છેલ્લે ई આધ્યાત્મિકતા તરફ વળી વિયા હુઆ. અંતિમ ટાણે પણ ભગવાન જા જાપ કરતા હુઆ. વિષ્ણુ સહસ્ત્ર નામ શ્રવણ કરદે કરદે ई છેલ્લો શ્વાસ ઘણો. એની जी અનંત તરફ जी યાત્રા જો પ્રારંભ પણ આધ્યાત્મિક ઘટનાથી થયેલો અને ગઝલ પ્રેમીએ જે ચાહીતા ગઝલ સર્જક તારીખ પચીસ બાર બે હજાર બોજો પાંજી વચ્ચેથી વિદાય થઈ ગયા, પરંતુ એની જે શબ્દે જી છાપ, એની જો શબ્દે જો સાથ અને શબ્દે જી શબ્દે જી જે યાત્રા આહે એ અમર રોંધી. છેલ્લે ઘાયલ સાહેબ લાય મુશાયરે મેં પણ અहिड़ो બોલાણો હો કે ઘાયલ સાહેબ અમર રહો.
વાહ, ઘાયલ સાહેબ ખરેખર અમર રહો. બહુ બહુ જ અદ્ભુત અને આજે રોંગટા ઊભા થઈ વને અને ફરી વખત અहिड़ो લॻો કે જાણે ઘાયલ સાહેબ અॼु पंहिंजे વચ જીવત જ અहीं અहिड़ी આંજી લાટ શૈલી में બેન અહીં એॾા સરસ મજા जी इन જીવન जी રજૂઆત કયો. કુલે કની जो ગઝલું શેર त घच ज વાંચ્યા આહિनि ઘચ જ સુણ્યા આહિनि, પણ અॼु જે જીવન જો સાર આંગ્યાનું લાટ સુણીને મજા આવી. કાશ્મીરા બેન અહીં અસાંજે આકાશવાણી જે ભુજ કેન્દ્ર તે પધાર્યા અને અहिड़ी લાટ મજા जी માહિતી અસાંખે ॾिना, इन બદલ આકાશવાણી જે ભુજ કેન્દ્ર વતી આઉં આંજો દિલ સે આભાર વ્યક્ત કરિયાં थी.
આઉં પણ કૃપાબેન આંજો અને આકાશવાણી જો ખૂબ ખૂબ આભાર મનાતી કે અહીં એડા મૂકે બોલે જો મોકો દના અને ઘાયલ સાહેબ જે જે જીવન તે પ્રકાશ પાડેલા ડના એન બદલ આંજો ખૂબ ખૂબ આભાર.
ही પ્રસારણી આકાશવાણી જે ભુજ કેન્દ્ર તાનું સોયા તે ને ગાલ કરીંધલવા કૃપાબેન નાકર.